જય સ્વામિનારાયણ. શિક્ષાપત્રી શ્લોક ચોવીસ. સ્વવર્ણાશ્રમ ધર્મોય સહાતવ્યો ન કેનચિત, પરધર્મો ન ચાચર્યો ન ચ પાખંડ કલ્પિત. સ્વામિનારાયણ ભગવાને શિક્ષાપત્રીના આ શ્લોકના માધ્યમથી ભક્તોને એ વાત કરી છે કે જે સ્વવર્ણાશ્રમ ધર્મો સહાતવ્યો ન કેનચિત, જે પોતાના વર્ણાશ્રમને આધારે જે ધર્મની અંદર આપણો જન્મ થયો છે એ જ ધર્મની અંદર મૃત્યુ થવું જોઈએ. ગીતાજીએ પણ આ જ વાત કરી છે કે પરધર્મો ભયાવહ. બીજો ધર્મ છે, અન્ય ધર્મ છે, પાખંડ ધર્મ છે, કલ્પનાઓ કરીને ઉત્પન્ન થયેલા અત્યારે ફાટી નીકળેલા ધર્મો છે, એ ધર્મનું આચરણ ક્યારેય ન કરવું. તો વેદોએ બતાવેલા ધર્મો, પુરાણોએ બતાવેલા ધર્મો, શ્રુતિ અને સ્મૃતિએ બતાવેલા ધર્મો આજ સાચા સનાતની ધર્મો છે. આ વાત સ્વામિનારાયણ ભગવાને શિક્ષાપત્રીના આ શ્લોક ચોવીસમાં શ્લોક દ્વારા ભક્તોને સમજાવી છે. આજે મોટા પ્રમાણમાં હિન્દુઓમાં ધર્મ પરિવર્તન થઈ રહ્યું છે, તો એ ધર્મ પરિવર્તન અટકાવવાની વાત સ્વામિનારાયણ ભગવાને આજથી અઢીસો વર્ષ પહેલા કરી. સમાજને એ ઉપદેશ આપ્યો કે પોતાના વર્ણાશ્રમ પ્રમાણે જે ધર્મ તમે સ્વીકાર્યો છે એ જ ધર્મને તમે આજીવન પાળતા રહો. તમારા પરિવારની અંદર એ જ ધર્મનું સ્થાપન થાય, એ જ પરમાત્માનું સ્વરૂપ આપના માટે ઈષ્ટ છે. એ જ પરમાત્માના સ્વરૂપ દ્વારા આપના સંકલ્પો પૂર્ણ થશે અને અંતે યા મતિ સા ગતિ, એ જ પરમાત્માનું સ્વરૂપ આપના અંતકાળે આપને એક સદગતિ આપશે. એટલા માટે હંમેશા સનાતનીઓએ પોતાના વેદોએ, પોતાના ધર્મશાસ્ત્રોએ જે આપણને રસ્તાઓ બતાવ્યા છે, આપણી શ્રુતિ સ્મૃતિ આગમ નિગમ એમણે જે રસ્તાઓ બતાવ્યા છે એ જ રસ્તાઓ, એ જ ધર્મનું પાલન કરવું અને એ જ ધર્મ સાથે જોડાયેલું રહેવું એ વ્યક્તિ માટે, પરિવાર માટે અને સમાજ માટે હિતાવહ છે. અને એટલે જ સ્વામિનારાયણ ભગવાને આ વાત આ શિક્ષાપત્રીના ચોવીસમાં શ્લોક દ્વારા સમજાવી છે. તો આપણે પણ કોઈ પણ પ્રકારની લાલચ, કોઈ પણ પ્રકારની કહેવાય કે અભિલાષા એને છોડીને કેવળ ને કેવળ સનાતન ધર્મની અંદર મને પરમાત્માએ જન્મ આપ્યો છે, એ જ ધર્મની અંદર મારું મૃત્યુ થાય. હું નિષ્ઠાપૂર્વક એક જ દેવને લાગ્યો રહીશ, એક જ દેવની અંદર મારો વિશ્વાસ હશે, મારો પરિવાર એ જ દેવના સ્વરૂપ સાથે જોડાયેલો રહેશે. આ વાત સ્વામિનારાયણ ભગવાને શિક્ષાપત્રીની અંદર કીધી છે અને આ શ્લોક દ્વારા પણ સનાતન સંસ્કૃતિનું ખૂબ મોટું પોષણ છે. સ્વામિનારાયણ ભગવાન એ વિશાળ દીર્ઘ દ્રષ્ટિવાળા હતા. પરમાત્માનું આ સ્વરૂપ એ સમાજના હિત માટે, સમાજના રક્ષણ માટે, સમાજના સંસ્કાર માટે, કુટુંબના અંદર રહેલા ક્લેશોને દૂર કરવા માટે, નિર્વ્યસની જીવન જીવવા માટે અને સદમાર્ગે ચાલવા માટેનું આ સ્વામિનારાયણ ભગવાનની પરંપરા એ સનાતનની પરંપરા છે. આ રીતે આ શ્લોકો દ્વારા આપણે ક્યારેય પણ આપણે આપણા પરિવારને અથવા અન્ય પરિવારને અન્ય ધર્મ તરફ જતા અટકાવીએ. ભગવાન સૌને આવી શક્તિ આપે અને સનાતન ધર્મનો વિશ્વની અંદર ડંકો વાગે એ પ્રાર્થના સાથે સૌને ખૂબ ભાવથી જય સ્વામિનારાયણ.